માતા આવી ગઈ છે ને ભાઈઓ, આજે વ્લોગ નહીં આવે કેમ કે એડિટિંગ થયું નથી અને લેટ થઈ ગયો છું. તો એક મસ્ત મજાની ગીર ગૌ માતા આવી જ છે. તો બધા ફટાફટ લાઈવમાં આવી જાઓ, પછી આપણે વાતો કરીએ 10-15 મિનિટ. જય ગૌ માતા, જય ગોપાલ. મસ્ત મજાની ગીર ગૌ માતા આવી છે અને નીચે મસ્ત મજાની વાસળી છે ભાઈ. જય માતાજી. પેથાણી ક્રિસ, કેમ છો? મોજમાં? મારું નામ બોલો. વિહાબાર, કેમ છો? જય ગૌ માતા, જય ગોપાલ, જય માતાજી, જય રામાપીર, જય માતાજી. હાય. તો ભાઈઓ, મસ્ત મજાની ગીર ગૌ માતા આવી છે. હરેશભાઈ મુંદ્રા, કેમ છો હરેશભાઈ? મોજમાં? તો ભાઈ, મસ્ત મજાની ગીર ગૌ માતા આપણા ફાર્મમાં આવી છે અને આ આપણે ગૌ માતા આપવાની છે. અથવા 4થી 5 લીટર દૂધ છે, નીચે વાસળી છે. તો વહેલાથી પહેલા ભરતભાઈ, જય ગૌ માતા, મારું નામ લો ભાઈ કે. જય વિહતમાં, મારું નામ બોલો. પ્રીત પટેલ, જય ગૌ માતા. રામ રામ સચિન ચૌધરી, આંકડો લાવો નવો. આજે વ્લોગ આવશે કે નહીં? ના ભાઈ, આજે લાઈવ આવી ગયો છું, વ્લોગ નહીં આવે, વ્લોગ કાલે આવશે. હાય, કેમ છો? મજામાં? બ્લોગ ભાઈ કાલે આવશે. જય ગૌ માતા, જય ગોપાલ. વાસળીઓ બધી બેઠી છે મસ્ત મજાની, જોઈ શકો છો ભાઈ. કુંજ જેવી બીજી વાસળી લાવો. હા ભાઈ. તો હેલો દોસ્તો, જય ગૌ માતા, જય ગોપાલ. તો આજના લાઈવમાં તમારું બધાનું સ્વાગત છે ને ભાઈ, આજે વ્લોગ નહીં આવે કેમ કે હું ગૌ માતાનું થોડું કામકાજમાં હતો, તો ભાઈ વ્લોગ એડિટિંગ થયો નતો. સવારે કાલનો 20 મિનિટનો વ્લોગ આવી જશે. જય ગૌ માતા, જય ગોપાલ. તો આજે લાઈવ માણો. અને પેલી ગાય આપણે દશરથભાઈને આપી છે, નાની ગટકુડી હતી. અને આ ગૌ માતા નવી આવી છે ભાઈ. અને આ એચએફનો વેપાર થઈ ગયો છે ભાઈ, 90,000માં આનો વેપાર થઈ ગયો છે મોટી ગાયનો. આનો 12-13 લીટર દૂધ હતું ભાઈ. આ બંને બાકી છે ભાઈઓ.
ભરતભાઈ, તમે ચરવા મૂકી ટેટલીઓ દશરથભાઈને ત્યાં જવાબ આપો તેનો. હા ભાઈ છે. મારું નામ બોલતા અમિત રબારી. ક્યારે આ લાવશો? જય ગૌ માતા. ગીર આપો નવી કાકલા. ભાઈ, આ ગીર આપવાની છે, કોઈને લેવી હોય તો ભાઈ મને કોન્ટેક કરજો. જય ગૌ માતા, જય ગોપાલ. તો ભાઈ આજનું લાઈવ બસ આટલું. પંખુડીની વાસળી દેખાડો. હા રીરોજી ભાઈ. તો ભાઈ આજે બધા કે કે કરે છે, તો ભાઈ વ્હાઈટ લક્ષ્મીનું નામ આપણે આજથી શું રાખવાનું છે? ધમોડ. ધમોડ. તો ભાઈ આજથી આનું નામ ધમોડ પાડી દઈશું આપણે ભાઈ. ગીરની શું કિંમત છે? મને કોલ કરજો ભાઈ. તો ભાઈ વ્હાઈટ લક્ષ્મીનું નામ ધમોડ રાખ્યું છે આજથી. કેમ છો બધા મોજમાં? સેઠ લાલાભાઈ ગીર પૂરી વાછડી સંકરીથી લાવો, સંકારીથી. હા ભાઈ, એવી આવા થઈ રહી છે, એનું કંઈક કરશો ભાઈ. જય વાળીનાથ. બીજી ધોર લાવો. ઓકે ભરતભાઈ, ગાયો પકડવા એએમસી વાળા આવે છે. હા ભાઈ, મારું નામ લો, ગીર ગાય બતાવો. જય શેષમાં. મધર દેખાડો. લક્ષ્મી ધોરી નામ ધમોર. ધમોડ કે ધમોર રાખવાનું ભાઈ, કરજો કોમેન્ટ. જય શેષમાં. ભાઈ ધમોડ કે ધમોર કરજો કોમેન્ટ બધા. તો ભાઈ મજબૂત વિડીયો બનાવો છો, સમાજનું નામ રોશન કરો. દેસાઈ ગોવિંદભાઈ આભાર. ધમોર ધમોડ કન્ફ્યુઝ કર્યો ભાઈ, ધમોડ કે ધમોર કરજો કોમેન્ટ. જય ગૌ માતા, જય ગોપાલ. તો ભાઈ આ લાઈવને એન્ડ કરીએ છીએ, મળીશું ભાઈ કાલના જોરદાર વ્લોગમાં. ભાઈ 20 મિનિટનો વ્લોગ કાલે જોરદાર આવી જશે ભાઈ. તો આ લાઈવને આપણે એન્ડ કરીએ. તમને ખાલી ઇન્ફોર્મ કરવા માટે હું આવ્યો હતો કે ભાઈ આજે વ્લોગ નહીં આવે, તો મારા સબસ્ક્રાઈબર જે વાટ જોઈ રહ્યા તેમના માટે સ્પેશિયલી આવ્યો હતો. તો ભાઈ સૌને જય દ્વારકાધીશ, જય ગૌ માતા, જય જય રામાપીર. માલાબાની મેલડી માતાજી નામ ધનકવાડા. ભરતભાઈ એમસી ગાયો પકડવા આવે છે કે નહીં? ના ભાઈ. ધમોર. સચિન ચૌધરી ઓકે. પગર પગર પણ આવશે. તો ભાઈ સૌને જય દ્વારકાધીશ, જય ગૌ માતા, જય ગોપાલ. તમારો બધાનો દિલથી આભાર. કાલે મળીશું ભાઈ મસ્ત મજાના બ્લોગમાં.